પોરબંદરમાં દસ અને વીસ રૂપિયાના સિક્કા ધંધાર્થીઓ સ્વીકારતા નહીં હોવાથી યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. હાલમાં પોરબંદરની બજારમાં દસ અને વીસ રૂપિયાની ચલણી નોટો ફાટેલી, તૂટેલી બજારમાં ફરી રહી છે, ત્યારે સિક્કાનો સદુપયોગ કરવા જિલ્લા કલેક્ટર દ્વારા અપીલ થઈ હતી. ધી યુવા ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ આકાશ લાખાણી અને તેમની ટીમ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જણાવ્યું હતું કે પોરબંદરમાં દસ અને વીસ રૂપિયાના સિક્કા સ્વીકારવામાં આવતા નહીં હોવાથી તે અંગે જનજાગૃતિ જરૂરી બની છે, જેથી જિલ્લા કલેક્ટરે પણ ધંધાર્થીઓ અને ગ્રાહકોને સિક્કા સ્વીકારવાની અપીલ કરી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે ભારતીય રિઝર્વ બેંક જુદા જુદા નાણાં નોટ અથવા તો સિક્કા મારફતે બજારમાં મૂકે છે. ખાસ કરીને રૂપિયા દસ અને રૂપિયા વીસના સિક્કા માટે હું પોરબંદરના તમામ નાગરિકોને, વેપારીઓને અને લગતા વળગતા તમામને અપીલ કરું છું કે દસ રૂપિયાનો સિક્કો અને વીસ રૂપિયાનો સિક્કો, આ બંને ભારતીય રિઝર્વ બેંકના માન્ય ચલણ છે. સરકારે એને માન્ય કરેલા છે. આપણે સૌ એનો સ્વીકાર કરવો જોઈએ અને એ રીતે આપણે ક્યારે કોઈ વસ્તુની ખરીદી કરતા હોય કે બીજી કોઈ આપણે કરતા હોય તો એનાથી આપણને ખૂબ સરળતા રહેશે, કોઈ તકલીફ નહીં પડે.